નવસારીના બીલીમોરાના પાણી પુરવઠા વિભાગમાં ખોટા બિલો અને ટેન્ડરિંગ પ્રક્રિયા કરી નવ કરોડની ઉચાપત કરાઈ હતી, જે મામલે ચૌદ લોકો સામે ફરિયાદ નોંધાતા સુરત સીઆઈડી ક્રાઇમની ટીમે દસની ધરપકડ કરી છે. નવસારી જિલ્લાના બીલીમોરાના પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની ધરપકડ સુરત સીઆઈડી ક્રાઇમ દ્વારા કરવામાં આવી છે. ક્લાસ વન અધિકારી, કોન્ટ્રાક્ટર સહિત દસ લોકોની ધરપકડ કરાઈ છે. આરોપીઓમાં મહિલા અધિકારી પણ સામેલ છે. આ તમામ આરી- આરોપીઓએ પાણી પુરવઠામાં ખોટી રીતે ટેન્ડરિંગ કરાઈ હતી. વાત એમ છે કે નવસારી અને આજુબાજુમાંથી પાણી પુરવઠાનું કૌભાંડ આચરાયું હતું, જે અંગે સીઆઈડી ક્રાઇમ દ્વારા સરકારી કર્મચારીઓ સામે ગુનો નોંધાયો હતો. સુરત સીઆઈડી ક્રાઇમ દ્વારા પાંચ સરકારી અધિકારીઓ સહિત દસ લોકોની ધરપકડ કરાઈ છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા એક કાર્યપાલ ઇજનેર, બે ડેપ્યુટી ઇજનેર, બે- બે ક્લાર્ક અને પાંચ હેડ કોન્ટ્રાક્ટરોની ધરપકડ કરાઈ છે, જેઓએ કરોડોની ઉચાપત કરી હતી. સરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા ઉચાપત કરાઈ, જેમાં તેઓએ નેવું સરકારી કામોના કરી કૌભાંડ આચર્યું હતું. હાલ તો આ મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે.